અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો મિત્રો, અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સૌ પ્રથમ તો મિત્રો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, ત્યાંથી પછી ગાંધી મંદિરે અને ત્યાંથી પછી સમાધિ મંદિરે અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈએ અને તેના પણ દર્શન કરાવીએ. તો ચાલો મિત્રો, આ છે કાળ ભૈરવ મંદિર, કાળ ભૈરવના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન મિત્રો. અને અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. ફટાકડા લોકો બાપસ્તરામભાઈ, ગૌરવભાઈ. તો આજે ટ્રાફિક થોડુંક જોવા મળે છે રોજ કરતા. ચાલો તો પેલા ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો મિત્રો, આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. મંજુ ગોહિલ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. આ છે ગાંધી મંદિર અને આજના લાઈવ દર્શન. જય બાપા સીતારામભાઈ, સુંદરેશભાઈ, બાપા સીતારામભાઈ. તો અત્યારે મિત્રો આપણે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન. જયંતિભાઈ બારૈયા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાના થઈ રહ્યા છે. તો નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો મિત્રો, અહીંથી જોશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન, બાપાની ધજાના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. અને નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો અત્યારે સમાધિ મંદિર આવી જશે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો, અહીંથી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો નવા મિત્રોને ફરી જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ અંદરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો હવે અહીંથી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. કરણભાઈ, બાપા સીતારામભાઈ. તો સામે જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિર છે અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. કરણભાઈ આહિર, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. તો મંદિર પણ જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વૈભવભાઈ, બાપા સીતારામભાઈ, કરણભાઈ, એકવાર તમે કોમેન્ટ કરશો તો પણ આવી જશે અને 10 વાર કરશો તો પણ તમારું નામ આવશે મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જય બાપા સીતારામભાઈ, કરણભાઈ આહિર. તો સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે ધ્યાન મંદિરના. અને ચેનલમાં નવા હોય અને પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 7:15 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ.
દિલીપભાઈ ઠાકોર, બાપા સીતારામભાઈ, જય બાપા સીતારામ. કાલે હું આવવાનો છું. ઓકે મિત્ર કરણભાઈ. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. આપણે રોજ બે ટાઈમ લાઈવ કરીએ છીએ મિત્રો, સવારે 7:15 અને રાત્રે 8:30. ક્યારેક ટાઈમમાં વહેલા મોડું થઈ શકે છે. દિનેશ ઠાકોર, બાપા સીતારામભાઈ દિનેશભાઈ. ઓકે મિત્ર, સવારે વહેલા આવો તો કહેજો. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધીરેશભાઈ, બાપા સીતારામભાઈ. કરણભાઈ કાલે છે તો સવારે અથવા તો રાત્રે મુલાકાત થશે, બરાબર. તો નવા મિત્રોને ફરીને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો વડની અંદર પણ તમને બાપાના દર્શન કરાવીએ. બાજુમાં વડ છે મિત્રો, એમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. તરુણભાઈ મંડાલે, બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જગદીશભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. આમાં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત હશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. તો અત્યારે આપણે વડે આવી ગયા છે મિત્રો. વડમાં ધ્યાનથી જુઓ તો તમને બાપાના દર્શન થશે. આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર મિત્રો જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપા લાઈવ દર્શન થઈ. આઈ લવ you પપ્પા. બાપા સીતારામભાઈ તમને પણ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
ઝાડ ઉપર ચડાવીને ફોટો પાડું.
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. તો અહીંથી ધીમે ધીમે મિત્રો આગળ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. મંદિર જોઈશું મિત્રો, અહીં તો સુંદર મજાનું લાગી રહ્યું છે. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. મંદિર જોઈશો તો મિત્રો સુંદર મજાનું લાગી રહ્યું છે. અહીંયા કલા કારીગરી પણ જોઈ શકો મિત્રો કે કેવી કલા કારીગરી છે તે.
તો આજના લાઈવ દર્શન અને નવા મિત્ર હોય એમને ફરી જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો અહીંયા કે ગાંધી મંદિર આવી ગયા છે. અને નવા મિત્રોને ફરી જણાવું, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ખોડલ કૃપા બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આપણે 7:15 લાઈવમાં મળીએ મિત્રો. તો ક્યારેક ટાઈમમાં વહેલા મોડું થઈ શકે, ક્યારેક 5-10 મિનિટ. તો ચાલો મિત્રો, લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, thank you. ફરી પાછા સવારે લાઈવમાં મળીશું.